કૃષ્ણ કનૈયાલાલ કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાનું કીર્તન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજ મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. આજ મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. કાખમાં લીધી જારીજીને હાથમાં લીધી થેલી. કાખમાં લીધી જારીજીને હાથમાં લીધી થેલી. મહારાણી માના મંગલ ગાતી પહોંચી સૌથી પેલી મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. સરખી સૈયર સૌ મળીને જમુનાજીમાં નાય. સરખી સૈયર સૌ મળીને જમુનાજીમાં નાય. પ્રેમ ધરીને પાન કરતા જમનું તેડું જાય મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. કુમકુમ અક્ષત ફૂલની માળા પૂજા કેરો થાળ. કુમકુમ અક્ષત ફૂલની માળા પૂજા કેરો થાળ. શ્રી યમુનાજીને દૂધ ચડાવો ધરાવો શૃંગાર મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. પેંડા બરફી થોર મોહનથાળ જલેબીના ભોગ. પેંડા બરફી થોર મોહનથાળ જલેબીના ભોગ. મિસરી મેવા બાસુંદી બહુ સામગ્રી સંજોગ મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. શ્રી યમુનાજીમાં કાચબા રમે વાંદરા રમે કાંઠે. શ્રી યમુનાજીમાં કાચબા રમે વાંદરા રમે કાંઠે. ચોબાજી તો બારણે ઊભા દક્ષિણા લેવા માટે મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. સાંજ સમે સૌ નાવમાં બેસી દર્શન કરવા જાય. સાંજ સમે સૌ નાવમાં બેસી દર્શન કરવા જાય. વિશ્રામ ઘાટે આરતી ઉતરે જોતા આનંદ થાય મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં ભાવે ધર્યો ભોગ. શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં ભાવે ધર્યો ભોગ. પ્રેમે ચરણ સ્પર્શ કરતા ભાગે ભવના રોગ. મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. છોટા છોટા મદન મોહનજી આઠે દર્શન થાય. છોટા છોટા મદન મોહનજી આઠે દર્શન થાય. શ્રી રમણ પ્રભુજીની બેઠકજીમાં મંગળ ધોળ ગવાય. મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. મધુપુરીની મંગલ શોભા કેતા ના રેવાય. મધુપુરીની મંગલ શોભા કેતા ન રેવાય. દેવને દુર્લભ વ્રજની લીલા ગાય નરને નાર. મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. રસિક પ્રિયા માગે કરજોડી આપો વ્રજમાં વાસ. રસિક પ્રિયા માગે કરજોડી આપો વ્રજમાં વાસ. નૈન ભરીને નટવર નિરખું રમતા રાસવિલાસ. મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. આજ મારી બેનડી રે વ્રજમાં આનંદ કેવો થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.